શુકલતીર્થ રોડ ઉપર કાર ચાલકે બે બાઇકને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો, જેમાં ગંભીર ઇજાઓના પગલે એકનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય એકને ગંભીર ઇજાઓના પગલે સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો. અકસ્માત બાદ કાર પણ પલટી ખાઈ ગઈ હતી. સમગ્ર બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર આજે બપોરે 2 વાગ્યાના અરસામાં ભરૂચ તાલુકાના શુકલતીર્થ રોડ ઉપર એક ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં ઇકો કારના ચાલકે બે બાઇકને ટક્કર મારી હતી, જેમાં ગંભીર ઇજાઓના પગલે એક બાઇક ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય એક બાઇક ચાલકને સારવાર હેઠળ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. અકસ્માત બાદ કાર પણ પલટી મારી ગઈ હતી. બનાવની જાણ થતાં જ ઘટના સ્થળે લોકટોળા પણ એકત્ર થયા હતા.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।